મારું નામ સુરત આજનો મુદ્દો એ છે કે પરમ દિવસે જયારે રાજ્યની અંદર સફાઈ અભિયાન ચાલતું હોય ત્યારે રાજ્યના મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા ગુજરાત યુનિવર્સિટીની અંદર સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવામાં આવ્યો હતો ત્યારે સ્વચ્છતા કરતા કરતાં એક ઝાડની નીચેથી દારૂની ખાલી બોટલ યુનિવર્સિટીમાંથી મળી આવે ત્યારે તેમના દ્વારા છુપાવીને કુલપતિને આપવામાં આવે છે ત્યારે ખાસ તો વસ્તુ એ છે કે ગુજરાત યુનિવર્સિટીની અંદર શું દારૂની પાર્ટી થઈ હતી તો ત્યાં બોટલ આવી ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં દારૂ કેવી રીતના યુનિવર્સિટી સુધી પહોંચી શકે ત્યાં શું અંદર કોઈ સત્તાધીશો પાર્ટી કરે છે અને તેમ છતાં મંત્રીના હાથમાં બોટલ આવે છે ત્યારે સ્વીકારવાના બદલે તે બોટલ છુપાવવાની ટ્રાય કરે છે ત્યારે ગુજરાતની અંદર દારૂબંધી કહેવાતી છે ખરેખર કાગળ ઉપર કહી શકાય દારૂ ડ્રગ્સની વાત કરીએ તો રાજ્યની અંદર યુનિવર્સિટી કોલેજો શાળાની આસપાસ ડ્રગ્સ દારૂ કેફીન પદાર્થોનું ખુલે આમ સેવન થતું તેમજ વેચાણ થતું જોવા મળે છે ત્યારે રાજ્યની ગુજરાતની ભાજપ સરકાર સદંતર તરે આમાં નિષ્ફળ છે ત્યારે અમે એક માંગ કરીએ છીએ કે આમાં ઋષિકેશ પટેલે પણ સ્વીકારવાના બદલે જે હું ઢાક પીછાડો કર્યો ત્યારે એને રાજીનામું આપવું પડે અને આ સાથે ગૃહમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ જે તો જો એ રાજ્યની અંદર દારૂબંધી ચોક્કસપણે નો પાલન કરાવી શકતા હોય હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે